નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું હોય તો કઈ રીતે તમે કરી શકો. કારણ કે પીએફ એકાઉન્ટ એકટીવ કરો એના પછી તમે પીએફ જોઈ શકો કે કેટલું પીએફ તમારા પીએફ એકાઉન્ટમાં જમા થયું, અને પીએફ ઉપાડવું હોય તો સૌથી પહેલાં પીએફ એકાઉન્ટ એકટીવ કરવું પડે. એટલે કે તમારે પીએફ એકાઉન્ટમાં કોઈ પણ કામ કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું પડે. એના માટે તમારે આ વિડીયો સંપૂર્ણ તમે જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી epfo મેમ્બર હોમ કરી અને સર્ચ કરી લેવાનું. જેવું તમે સર્ચ કરો એના પછી આ જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા આપણે આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું. જેવા તમે નીચેની તરફમાં આવો એ પહેલાં તમને અલર્ટ જોવા મળી જશે તમારા મોબાઈલમાં. તો અલર્ટ તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. તો હવે આપણે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને અલર્ટ બેક કરી લઈએ. એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું થશે આ વેબસાઇટમાં. તો હવે જેવા આપણે નીચેની તરફમાં આવીએ વેબસાઇટમાં એના પછી નીચેની તરફમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. હવે આપણે આપણું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું છે એના માટે એક્ટિવેટ યુએએન કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમારે તમારા પીએફનો યુએએન નંબર જાણવો હોય તો નો your UAN ઉપર ક્લિક કરી લેવાનું. પરંતુ આપણે એક્ટિવેટ કરવો છે એટલા માટે એક્ટિવેટ યુએએન ઉપર ક્લિક કરી અને પછી સૌથી પહેલાં તો યુએએન નંબર એન્ટર કરવાનો થશે. તો યુએએન નંબર તમને વેબસાઇટની મદદથી પણ જાણવા મળી જાય, અને જો તમારી પાસે પગારની સ્લીપ હોય તો એમાં યુએએન નંબર આપેલો હોય એ યુએએન નંબર એન્ટર કરી દેવાનો. અને પછી નીચેની તરફમાં મેમ્બર આઈડીમાં કાંઈ પણ એન્ટર નથી કરવાનું. અને પછી નીચેની તરફમાં આધાર કરીને ઓપ્શન જોવા મળી જશે, તો તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. અને પછી નીચેની તરફમાં તમારે તમારું નામ એન્ટર કરી નાખવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારી જન્મ તારીખ ડેટ ઓફ બર્થમાં એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો. અને પછી આ જે કેપ્ચા છે એ નીચેની તરફમાં તમારે કેપ્ચામાં એન્ટર કરી અને પછી તમારે લોકોને નીચેની તરફમાં આવી જવાનું. તો નીચેની તરફમાં તમને એક બોક્સ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, ઓટીપી એન્ટર કરી નાખવાનો.
એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક પાસવર્ડ મેસેજમાં આવી જશે. હવે તમારે પાસવર્ડ બદલાવવા માટે ફરીથી એક વખત તમારે બ્રાઉઝર ઓપન કરી epfo મેમ્બર હોમ કરી અને સર્ચ કરી લેવાનું અને પછી પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે એ વેબસાઇટમાં તમારો યુએએન નંબર એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં તમારો પાસવર્ડ જે પણ હોય એ એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઓટીપી એન્ટર કરી, ઓટીપી સબમિટ કરી અને પછી તમારે તમારો પાસવર્ડ બદલાવી નાખવાનો.